નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ મે બે હજાર પચીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાત માટે આગામી દિવસો હવામાનની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ હોઈ શકે છે. હજુ સુધી હવામાન વિભાગે તો સત્તાવાર કોઈ જાહેરાત કરી નથી, પરંતુ આગાહીકારોની જે આગાહી સામે આવી રહી છે તે ખૂબ જ ડરામણી છે. આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ થાય તેવી શક્યતાઓ છે. આગામી અડતાલીસ કલાકમાં વાવાઝોડું આવશે કે નહીં તે પણ નક્કી થઈ જશે. બીજું કે ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદ આવવાની સંભાવના પૂરેપૂરી છે. ભારે વરસાદ આવવાની સાથે આગાહી એવી પણ છે કે ગુજરાતમાં આગામી દિવસોમાં વાવાઝોડું ત્રાટકશે. હવે આ વાત સાચી કે ખોટી એ તો આગામી અડતાલીસ કલાકમાં ખબર પડી જશે. હાલ દરિયામાં એક મજબૂત સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે. આ સિસ્ટમ ખૂબ જ મજબૂત થઈને આગળ વધી રહી છે, એટલે કે એ વાત નક્કી છે કે ગુજરાતમાં આગામી કલાકોમાં આકાશી આફત આવી શકે છે. હાલ વાવાઝોડાને લઈને હવામાન વિભાગે કોઈ આગાહી કરી નથી, પરંતુ ગુજરાતમાં આગામી પચીસ મે સુધી ભારે વરસાદ રહેશે તેવી સંભાવના વ્યક્ત કરી છે. જણાવી દઈએ કે કર્ણાટકમાં મુશળધાર વરસાદ ખાબક્યો છે. બીજી બાજુ ગુજરાતમાં પણ હવામાન વિભાગે ધોધમાર વરસાદની આગાહી આપી છે. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે કે આગામી સાત દિવસમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આ સિવાય બાવીસ મે બાદ રાજ્યમાં વરસાદનું જોર વધશે અને અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદની પધરામણી કરી શકે છે. આગાહીકાર પરેશ ગોસ્વામીએ ધારણા કરી છે કે આગામી બોતેર કલાક બાદ રાજ્યમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. સમગ્ર સૌરાષ્ટ્રના જિલ્લા, સમગ્ર દક્ષિણ ગુજરાતના જિલ્લા અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે. હાલ આગામી થોડા જ કલાકોમાં ચોમાસું કેરળમાં પહોંચી જાય તેવી શક્યતાઓ છે. દરિયામાં જે નવી સિસ્ટમ બની રહી છે તેના કારણે ચોમાસાએ જોર પકડ્યું છે. હવામાન વિભાગે કરેલી ધારણા મુજબ કેરળમાં ચોમાસું સત્યાવીસ મેના રોજ આવી શકે છે, પરંતુ હાલની પરિસ્થિતિને જોતા લાગી રહ્યું છે કે આગામી અડતાલીસ કલાકમાં જ કેરળમાં ચોમાસું આવી જશે. જો કેરળમાં ચોમાસું વહેલું આવશે તો પછી ગુજરાતમાં પણ ચોમાસું સોમેર તરફ પોતાની છાપ છોડી શકે છે. એક પછી એક સિસ્ટમ સક્રિય થશે અને અરબી સમુદ્રમાં ચક્રવાત બનશે. ખાસ કરીને મુંબઈ અને ગોવા વચ્ચે એક સિસ્ટમ બનશે જે વાવાઝોડામાં પરિવર્તિત થશે. આ ચક્રવાતની સીધી અસર દરિયાકાંઠાના વિસ્તારો પર જોવા મળશે. અંબાલાલ પટેલના મતે દરિયામાં ઊંચા મોજા ઉછળશે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં વાવાઝોડાથી વધુ પ્રભાવિત થશે. દરિયાકાંઠે પવનની ગતિ સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપની રહેવાની શક્યતા છે. ત્રેવીસ મેથી એકત્રીસ મે સુધી ગુજરાતભરમાં કમોસમી માવઠાની આગાહી કરી છે, જેના કારણે ભર ઉનાળે અષાઢી માહોલ સર્જાશે. અંબાલાલ પટેલના વર્તારા મુજબ રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની તીવ્રતા અલગ અલગ રહી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે.
સુરત, નવસારી, વલસાડ, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, દાદરાનગર હવેલી સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.